Good morning, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
આ છે ઉદયપુરની મોર્નિંગ.
હમ આજે જો આપણે ફતેહ ફતેહસાગર લેક થી નીકળીએ છીએ હવે. અને જો અહીંયા ઘોડાની સવારી પણ છે, ઘોડા ગાડી. જોરદાર રિક્ષા હાકે છો બાકી. હમ આ ગયે સહેલીઓ કી બારી મેં. જો ચશ્મા બાકી એમ લગાવ્યા છો ભાઈ. તો જો ગાઈસ, બહુ મસ્ત અને મોટું એવું ગાર્ડન છે. આ બાજુ તો અમે પણ પહેલી વાર આવ્યા ત્યાં નહોતા આવ્યા.
ચાલો, તો જો આપણે અહીંયા લોક ભારતીનું પ્રદર્શન જોવા માટે આવી ગયા છે, પણ અમે તો
Good morning, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
આ છે ઉદયપુરની મોર્નિંગ.
હમ આજે જો ઉદયપુરની મોર્નિંગ. તો આજે હોટલે આપણે જો હજી થઈ રેડી નથી થયા, હજી રેડી ના થઈ ગયા રેડી, પણ હવે નીકળવાનું બાકી છે. તો જો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ મિત્રો, welcome to my blog. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારી મોર્નિંગ ઉદયપુરમાં થઈ ગઈ છે.
હમ
કાલે રાતે પહોંચી ગયા હતા.
તો જો અમારા કીર્તનભાઈ બધા રેડી થઈ ગયા છે અને સવારના આઠ વાગી ગયા છે.
હવે આજે ઉદયપુર સિટી ઉદયપુર સિટી આજે એક્સપ્લોર કરી નાખી અને તમને લોકોને બતાવી દઈ ઉદયપુર સિટી.
હમ હા, કેમ કે ઉદયપુરમાં જે અમે તો બે વાર ફરી ગયા છીએ, પણ અમારી સાથે આવ્યા છે કોઈ જોયું નથી, તો હવે હારવાર બધા જોઈ લઈ અને બતાવી દઈ. અને આજે જો હવે આખો દિવસ ઉદયપુર સિટીના દર્શન કરવાના છે. હમ
હા, આજે સિટી દર્શન ઉદયપુરના કરાવી દઈ તમને લોકોને અને બતાવી દઈ.
હમ
ચલો,
જો ફતેહસાગર લેકે આપણે આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ.
હમ એટલું બધું ઊંડું નહીં હો, જો ઝાડવા થોડાક થોડાક દેખાય છે.
ઊંડું તો હોય જ ભાઈ, એ ઝાડવા નથી, એ ક્યાં ક્યાં કાંઠે કાંઠે જ ઝાડવા દેખાતા હોય કીધા ને, અંદર તો ઊંડું જ હોય.
કાંઠો રિપેર કરેલો હે હો, નકર તો પાણી બહાર આવે એમ હતું આ કાંઠો.
એ આજે પાણી ઓછું છે એટલે વરસાદ બહુ હોય ને ત્યારે વધારે પાણી આવતું હોય.
ના ના, આ રિપેર કર્યો બ્લોક મારી.
હા, તો આપણે ફતેહસાગર લેકે આવી ગયા છીએ. અને જો બોટિંગ નું, હા ફતેહસાગર લેક ને બોટિંગ અમારા મેમ્બર ને મોકલ્યા છે બોટિંગ કરવા માટે. ને અમે તો આવતા વર્ષે આવ્યા હતા ને એ પેલા ત્યારે કરી લીધી છે, એટલે આપણે કાંઈ અંદર જવું નથી. તો આપણે અહીંયા જો છાંયે એન્જોય કરી અને એ લોકો બોટિંગ કરી આવે. અને અહીંયા આ કયો ઓલો છે,
મહારાણા પ્રતાપ સ્મારક.
મહારાણા પ્રતાપ સ્મારક. તો આમાંય જવાનું છે, પણ એ લોકો
આમાં જો કેટલું હે, વીર ભુવન સંગ્રહાલય, ભીલુ ભીલુ રાજા ચોક, ઈગલ સનસેટ પોઈન્ટ, ઝાલામાન ચોક, કીકાબાગ, મામાશાહ ચોક.
હમ એ બધું અંદર જવાનું જોવાનું. તો એ લોકો બધા આવે ને ત્યાં આપણે ઘડીક વાર પોરો અહીંયા છાંયે ઊભા રહી અને પછી જઈએ આપણે અંદર. અને જો લેક બહુ મસ્ત છે ફતેહસાગર, ફરતી પાળ.
ઓલી મોતી નગરી કે ને ઉદય ઉદયપુરની, ઈ આ અંદર.
અને હા હા હા, તો જો આપણે ફતેહ ફતેહસાગર લેક થી નીકળીએ છીએ હવે. અને જો અહીંયા ઘોડાની સવારી પણ છે, ઘોડા ગાડીની, ઘોડાની, ઊંટની પણ છે. અને તળાવ પણ બહુ મસ્ત છે જો. ને નહીં નહીં વાતાવરણ પણ એકદમ મસ્ત ઠંડુ ઠંડુ છે હો. જયપુર જેવી ગરમી નથી એટલી બધી.
ફૂલ ઠંડક છે.
એ તો કહું, જયપુરમાં તો હેરાન થઈ ગયા એવું થયું, અને અહીંયા તો ઠંડક એવી મસ્ત છે અને વાદળા છે એટલે તડકોય નથી લાગતો જો. તો ચાલો, અમારા મેમ્બર હવે બોટિંગ કરીને આવ્યા છે. જો અમે તો કરી લીધું છે એટલે અમે નહોતા ગયા, એટલે એ લોકો કરીને આવ્યા. અને હવે હવે આપણે જઈએ આગળના પોઈન્ટ ઉપર. તો આ રીતે અહીંયા બોટિંગ કરવાની છે આમાં, અને અહીંથી તમને એ સીધો ઓલા મહેલ લગી લઈ જાય અને ત્યાંથી આમ પાછા રાઉન્ડ ફરવીને લાવે.
આમાં ઓલાને ઓલા બધાને ફાટતી હતી, ખબર તને?
જોરદાર રિક્ષા હાકે છો બાકી જો.
ડટી બગડી ગઈ હતી ને, બટન બગડી ગયું ને, બટન ફાટી ગઈ.
<laughs>
दूसरी बोट में बिठा दो कि इसमें उतार दो।
નહેરુ ગાર્ડન.
નેહરુ ગાર્ડન અહીંયા છે બધા. જો અહીંયા તો લાઈન છે. જો આ ઓલું આ મંદિર આવે છે ને કાક, અહીંયા આપણે તે દી આઠમ ને દી હતા, બહુ ટ્રાફિક હતું ખબર. હજી આગળ મંદિર આવશે, અહીંયા નહીં, આ સાઈડ છે મંદિર. આ જો અહીં અમે બધા નાસ્તો કરવા આવી ને બધું. આ જો અહીંયા, આ જો ઈ પોઈન્ટ હવે આવ્યા અહીંયા. તું ધોલી માંથી નીકળી ગયો. વાહ, બાકી ઉદયપુર નો નજારો એટલે એમ જોરદાર હો. આમ જો ડુંગર ને કેવું મસ્ત લાગે છે. હા હા,
કે તમારા ફોનમાં વિડીયો ઉતાર લેજો. એ કીધું.
હમ આ ગયે સહેલીઓ કી બારી મેં. જો ચશ્મા બાકી એમ લગાવ્યા છો ભાઈ, બધે રીંગાડેલા રાખ્યા છે. એ તો કહું બધા એમ
વાહ, આપણે સહેલો કી બાડી ગાર્ડનમાં આવી ગયા છે મિત્રો. અને અમારું આખું ગ્રુપ જો આવેલું આવે છે.
ગાર્ડન છે, ગાર્ડન અંદર ફુવારા ને એવું બધું છે.
જો પાછળનું ગ્રુપ પણ અમારું જ છે.
બહુ મોટું ગ્રુપ છે અમારું અત્યારે.
હા, આજે વીસ જણાનું ગ્રુપ થઈ ગયું.
અહીંયા રીલ્સ ઉતરે એમ સરસ છે, ફુવારા પાયો.
ઇધર ભી ટિકિટ તો હે ही.
फैमिली के लिए गाइड है ना, गवर्नमेंट गाइड आता है, पूरा समझाता है, फोटोग्राफी, हिस्ट्री, विदाउट इलेक्ट्रिसिटी।
તો આપણે આવી ગયા છે ગાર્ડનમાં. બહુ સરસ મજાનું, બહુ મસ્ત ગાર્ડન છે. આપણે તો અહીં બીજી વાર આવી ગયા. સહેલીઓ કી બાડી.
ચલો તો જો આપણે અંદર આવી ગયા છે. રાજસ્થાની ફોટોશૂટ માટેનું જો ડેકોરેશનનું મસ્ત હોય અને ફુવારો જેવો મસ્ત હે, જોરદાર, બહાર પાણી ઉડાડે એવો.
બોલે જ ને બધા ગુજરાતી હારે. તો આ છે જો ગાર્ડન. આપણે અંદર એન્ટર ક્યારના થઈ ગયા છીએ, જો થોડુંક ફરીને આવી ગયા આ બાજુ, હવે ગાર્ડનમાં આવી ગયા. ગાર્ડન પણ બહુ મસ્ત જબરદસ્ત છે હો. ત્યાંથી મસ્ત આવશે ફોટો.
ઉભા હમણાં પાડ દો, ઓલી બાજુ જ પાડ દો.
હા, અહીંયા પણ મસ્ત જો ફુવારા બુવારા જોરદાર છે. અહીંયા બધા ફોટોશૂટ કરે છે અહીંયા. અને નાળિયેરીના ઝાડ બહુ મસ્ત એવા છે, મોટા મોટા.
તો મોટા કાળા નો આવે.
અહીંયા પણ જો ફોટો શૂટિંગ ચાલુ છે બધાયનું. તો જો ગાઈઝ, બહુ મસ્ત અને મોટું એવું ગાર્ડન છે. આ બાજુ તો અમે પણ પહેલી વાર આવ્યા ત્યાં નહોતા આવ્યા. કમલ તળાવ પણ એટલું જોરદાર છે ને, તો બહુ મસ્ત ગાર્ડન છે. અહીંયા ફરવાની પણ બહુ મજા આવે એવું છે. વાતાવરણ પણ બહુ મસ્ત છે, એકદમ ક્લીન. ચાલો હું તમને આગળ ગાર્ડન બતાવ, ઓલા કમલ તળાવ બતાવું. આ છે જો કમલ તળાવ, આખું કમળનું તળાવ છે અહીંયા. જો તમે જોઈ શકો છો. ને હાથીની જો સૂંઢમાંથી પાણી નીકળે છે હો, ફુવારામાંથી. જો બધી બાજુ હાથીની સૂંઢમાંથી પાણી નીકળે છે અને વચ્ચેથી જો ફુવારા છે. બહુ મસ્ત એવું મોટું એવું ગાર્ડન છે, જબરદસ્ત ગાર્ડન છે. તો ઉદયપુરમાં આવો એટલે આવજો અહીંયા. અમે સાઇટ સીનમાં જો રિક્ષા બાંધીને નીકળી ગયા છીએ, તો બધું આખું ઉદયપુર દર્શન આમાં આવી જશે. એટલું મસ્ત મંદિર છે, અલા ગાર્ડન છે અહીંયા.
ચાલો તો જો આપણે અહીંયા લોક ભારતીનું પ્રદર્શન જોવા માટે આવી ગયા છે, એ પણ અમે તો જોયેલું છે, એટલે અમારા મેમ્બર ગયા અને આ બીજું ગ્રુપ પણ અમારું આવી ગયું. કા નિકુલભાઈ? જો આ બીજું ગ્રુપ પણ આવી ગયું છે અમારું. હા, ઊભા થઈ જાઓ તમે, સારા લાગો થોડાક માયકા કપડે. અમારા હાટુભાઈનું એનું ગ્રુપ આવી ગયું છે બીજું બધું. ઉદયપુરમાં અમારી સાથે જ ફરવામાં છે અને મસ્તીનું જો અહીંયા નૃત્ય રાજસ્થાની સંસ્કૃતિ જોવાનું છે.
ચાલો ઉદયપુર ફરવા.
વાહ ભાઈ વાહ.
અહીંયા લઈ લો બધાય.
ખમો બે મિનિટ ખમો.
અહીંયા ઉભા રે માનો.
હાલે વિશ્વ અહીંયા
ચાલો તો અમાર જો અહીંયા બચ્ચા પાર્ટી પણ વન પીસ પહેરીને આવી ગઈ છે આજ તો. <laughs> હે બધાય મોટા ની હારો હાર.
હા ઇસકા
ઈ તો આ છોકરીઓના જ છે, કોઈના નથી કે વર્ષ કિસકા હે. ચાલો
આમ જો આ બધા મૂળ ભાવનગરના, પણ અહીંયા એમ લાગે લંડન થી આવ્યા.
લંડન ના છી,
બહાર નીકળે ભરી જાય કા બધું.
અમે લંડન ના છીએ.
મેં કીધું આપણે હારે લાવ્યા એ કઈ નવા નવા આવ્યા જ નથી.
બધાય ફરી ગયા, બહાર નીકળે એટલે બધાય ફરી ગયા.
मेवाड़ की भूमि की तरफ से जो लोग ने बिल्कुल की ओर से लोक मंत्र संस्था की ओर से आपका हार्दिक स्वागत। लोक कलाकारी ग्रामीण क्षेत्र से आते ही आशीर्वाद स्वीकार, मीठी मीठी ताली बजा के आशीर्वाद प्रदान कीजिएगा। आपकी ताली मार लिया आशीर्वाद है। हो मेरी जारिए बामण जारिए जान जारिए, हंसी हंसी बोल प्यारी बोली बातारे जासी।
આપણે આવી ગયા છીએ સિટી પેલેસમાં.
પણ આપણે જોયેલો છે ગયા વર્ષે.
હા, એટલે આપણે જવું નથી કાંઈ. અને જો મેમ્બરે જે જોયો નથી એ લોકોને જવું હોય તો એ બધા જાય અને ટિકિટ અહીંથી લેવાની છે આગળથી.
હા, જો ફોરેનર અહીં દેખાય, ફોરેનર.
હા, જો ફોરેનર, અહીંયા તો ફોરેનર હોય જ.
વાત કરતો
આપણે હે ઇંગ્લિશમાં એના વાત કરાય કીર્તન, હે હા એમ એની યાર વાત કરાય નહીં.
હે
અહીંયાથી જો ટિકિટ છે લેવાની છે અને આગળ પછી જો અહીંયા આ છે, જો અહીંયા સિટી પેલેસ છે, આ એનું પાર્કિંગ છે, પાર્કિંગ એરિયા ફૂલ છે હો.
ઉપર પેલેસ બતાવ્યું ઉપર.
અહીંયા તો ટ્રાફિક દેખાણું. જો અહીંયાથી ટિકિટ લેવાની છે.
જગદીશ મંદિર, લેડીઝ પેલેસ.
કેટલા પોઈન્ટ છે આની અંદર?
ત્રણ પોઈન્ટ છે. જગદીશ મંદિર હે, સિટી પેલેસ છે, દૂધ તલાવ.
ત્રણ પોઈન્ટ. હા હા, તો એવું છે. અને તો ચાલો, જો ફોરેનરની ગાડી આવી, જો કીર્તન, ફોરેનરની ગાડી આવી, જો ફૂલ એસી વાળી હો, ફૂલ એસી ગાડી એની. જો
બરોબર.
હરબન્યા હરબન્યા, પાણીની બોટલ એક એક જો બધાની સીટમાં, ક્યાંય કાચ ખુલે જ નહીં. હા,
ચલો ઇધર આ જાઓ.
તો અહીંયાથી જો સિટી પેલેસમાં ટ્રેન પણ જાય છે. જો ટ્રેન જેવી ગાડી છે એ પણ જાય છે અહીંયા. આમ ટ્રેન અને આમ ગાડી, એવું છે. તો અહીંયા ટિકિટ બારી છે, તો જો બધા ટિકિટ લે છે. અને પછી આ સિટી પેલેસ દેખો જોવા જવા માટે. અહીંયા જો અમારે પાણી પીવા બેસી ગયા, થાકી ગયા લાગે છે. તો ટ્રેનની સફર કરવા માટે આપણે બેસી ગયા છીએ ને હવે એક પોઈન્ટ જોવા માટે આમાં લઈ જાય છે. પર પર્સન પચાસ રૂપિયા એક વ્યક્તિની ટિકિટ છે. અહીંથી ટિકિટ લેવાની છે. અને હવે જો ટ્રેન ઉપડવાની તૈયારીમાં છે. આમ ટ્રેન ને આમ હે વાહે આવ્યા તા ને મોર બેસી ગયા, વાહે આવ્યા તા ને મોર બેસી ગયા ને મોર આવ્યા તા એ બધા રહી ગયા.
ઉપડવાની અણી ઉપર છે, ઉપડવાની અણી ઉપર છે. ફેમિલી મોટું રહ્યું ને મારું.
એટલે એટલે નો આવ્યા, અમાર નાનું રહ્યું ને એટલે આમ બેસી ગયા.
एंट्री टिकट ले लिया सर?
उधर से ले लो।
कितना लेना था?
पचास रुपये एक बंदे का। आप तीन जने तीन टिकट ले आओ उधर से।
अरे भाई एंट्री टिकट ले लो भैया।
આ લઈ લે, હાલો હવે તમારે લેવી પડશે હો, તમારે લેવી પડશે. સામેથી પચાસ પચાસ રૂપિયાની. હા, અંદર એન્ટ્રી કરીને એની. ચાલો તો અહીંયાથી અમારી ટ્રેન છે, ટ્રેન ઉપડી છે જો. હા કીર્તન, મજા આવી? મજા જ આવે ને. અહીંથી એક પોઈન્ટ જોવા માટે લઈ જાય છે. હવે કઈ બાજુ જો આ ટ્રેન છે, આમ ટ્રેન ને આમ ગાડી, એની જેવું છે બધું. મજા આવે હો બાકી આમાં.
ચલો સિટી પેલેસ. તમે
આ છે જો અહીંયા પેલેસ. વાહ વાહ, અરે
વાહ, પેલેસમાં હે.
અહીંથી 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 જો તમે
આ ટ્રેનની સુવિધા પહેલી વાર મિત્રો કાઢી છે.
જો,
વાહ, જોરદાર વ્યૂ આવ્યો છે બાકી.
અરે વાહ, કેવું મજા આવી. હારું કર્યું બેઠા, મજા આવી ગઈ હો.
વચ્ચે જલમહેલ છે અને આ સાઈડ પેલેસ છે મિત્રો.
જલ મહેલ,
અને ટ્રેનમાં આપણે બેઠા છીએ, હાલવું ન પડે ને કાંઈ નહીં, મજા આવે એવું છે. બે ડબ્બાની ટ્રેન છે જોરદાર. અને વાહ, પેલેસ છે જોરદાર છે બાકી, કઈ ઘટે નહીં.
કઈ નજારો ઘટે જ નહીં એવું છે.
આપણે હાલવું જ ન પડ્યું. હાલવાની હાલવાની હિસાબે પેલેસ, હા હાલવાની હિસાબે મિત્રો પેલેસમાં નહોતા ગયા અમે.
હાલ હાલવાના હિસાબે આપણે આવ્યા આવે જ નહીં, તડકા હિસાબે આવે જ આવી ગયા.
તડકામાં કીધું હાલવું પડે ને જ છે. હવે તો અહીંથી પાછી ઉપર જઈ જો ટ્રેન. વાહ ભાઈ વાહ, પેલેસ છે જોરદાર. અરે જો અમારું એન્જિન આગળ
ડીઝલ પેટ્રોલ હશે.
આ ડીઝલ છે. હવે ધક્કા મારો ટ્રેન ને, ધક્કા મારો.
મારવા પડે ને.
હાલો પેરા ગીરમાં નાખી દીધી હો. હંગ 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 હંગ,
આમથી સીન તો જો આવે ઈ.
અરે વાહ, જોરદાર.
જોરદાર સીન આવે હે.
બધા હાલી હાલીને આવતા હોય છે. આ એક,
આ પેલે શોર્ટકટમાં બતાવી દે આપણને.
હા હા, આ પે પેલો પોઈન્ટ હશે આ જોવાનો.
ઓહો, અહીં કાર તો જો,
હજી અંદર હે, આ હાલવું ન પડે એના માટે છે.
ગુરખા
તો હાલવું ન પટેલ માટે શોર્ટકટ છે હો.
બહારથી નો જોવાનો, અંદરથી નો જોવાનો, બહારથી જોઈ લેવાનું.
હાલો અહીંથી ટ્રેન બીજી ઉપડે છે. જો બે ડબ્બાની ટ્રેન છે, હજી ઓલી ટ્રેન ખાલી પડી છે.
એ અહીંથી ભરાય પછી ઉપડે ને.
હમ ચલો મિત્રો, તો આપણે પેલેસમાં અંદર આવી ગયા છીએ, પણ આપણે અંદર કંઈ જોવાની ગણતરી થતી નથી કારણ કે આપણે જોયેલું છે. તો આપણે અહીંથી આટો મારી લઈ. વાહ, અહીંથી એન્ટ્રી है. पैदल आओ या ट्रेन से आओ, यहाँ से एंट्री है.
આ પેલેસ તો જોયો છે આપણે, જોઈ લો.
हाँ, यहाँ रेस्टोरेंट भी है और उधर से शॉपिंग का मार्केट भी है. देख लिया मित्रों।
આપણે આવી ગયા છીએ ઉદયપુરની બજારમાં, હાથી પોલ, હાથી પોલ બજારમાં આવી ગયા છીએ ખરીદી કરવા માટે. કોટન બધું હો. અહીંયા જો જેન્ટ્સ કુર્તા, જેન્ટ્સ શર્ટ ને લેડીઝ બધું શર્ટ ને કુર્તા ને બધું કોટન ટાઈપ મટીરિયલ, બાકી બધું એમ વસ્તુ છે. બાકી અહીંયા છે જોરિયા, અહીં છે શર્ટ. તો અહીંયા બજારમાં આટા મારી છીએ, તો જોવા હાટું આવ્યા છીએ, જોઈ હવે આગળ ઉદયપુરની માર્કેટ હો, બજાર. તો ઉદયપુરની બજારમાં અમે આવ્યા છીએ અહીંયા મલાઈ વાળું દૂધ પીવા. તો અહીંયા જો મલાઈ વાળું દૂધ બને છે, મલાઈ દૂધ બન રહા હે, પણ અમારે છે ને આ બને મોડું થોડું,
मोड़े થતા है हमारे अभी मलाई થયા नहीं है।
એટલે મલાઈ નથી થઈ, પણ આમનામ પીને વયા જાય. બીજું હું હવે હાઈવે પકડવો છે એટલે એટલે મોડું થાય એટલે શું કરવું, નકર આને જો આવું આમાં ઉકાળતા હોય અને હાવ ઘાટું રબડી જેવું થઈ જાય ને ત્યાં સુધી આને ઉકાળે ને મલાઈ વાળું દૂધ કહેવાય આને.
છે.
તો અહીંયા જો કુઈડીમાં આપે, તો બધા જો અહીંયા બેસી ગયા છે વાટે. આ છે ઉદયપુરની બજાર આખી. તો હવે મલાઈ વગરનું મલાઈ વગરનું પી લઈ, બીજું શું હોય. ગરમ ગરમ હશે. <laughs>